પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઝાડેશ્વર સત્યમ કોલેજ ખાતે ઉજવણી. ભારતના ચૂંટણી પંચ દ્વારા પચીસમી જાન્યુઆરીના દિવસને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવાય છે. શનિવારે પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ભરૂચ તાલુકા કક્ષાની ઉજવણી સત્યમ કોલેજ ઓફ એજ્યુકેશન ખાતે કરાઈ હતી. મતદાર નોંધણી અધિકારી એચ વી વિરાણી અને પ્રાંત અધિકારી માધવી મિસ્ત્રીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત સૌ કોઈ મતદાનના શપથ લીધા હતા.
પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમારા દેશની શાંતિપૂર્ણ ચૂંટણીઓની તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની જાતિ પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું.
ત્યારે એ લોકો જે કેનવાસિંગ કરે છે, તમારા એક એક વોટ માટે મહેનત થતી હશે. મેડમ, થાય છે આપણે ત્યાં એવું? તો તમને ખ્યાલ છે, છે કોઈ શાળાના જીએસ, ક્લાસ રિપ્રેઝેન્ટેટિવ, સીઆર એવું કોઈ છે? હા, મેડમ છે. મેડમને ખબર હશે કે એક વોટની શું કિંમત છે. તો આવું છે ને, દેશની લોકશાહી ચલાવવા માટે પણ તમારે એક વોટની એટલી તાકાત છે.